આગળ વાત કરીશું જામનગરથી. જામનગરની નીલકમલ સોસાયટી ખાતે આવેલ જંગીપુરા મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ નોરતાના પહેલા રવિવારે વિશાળ જાતરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેર તેમજ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. સમાજ જામનગર દ્વારા આયોજિત આ જાતરમાં ભક્તો માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને જેના કારણે સમગ્ર સ્થળ પર પૂજા પાઠ અને ભક્તિભાવનું વાતાવરણ જોવા મળ્યું હતું. જામનગરની નોરતાના પહેલા રવિવારે ભક્તોનો ઉમટી પડ્યા હતા. ઉજવણી માટે આયોજિત જાતરની ઉજવણી કરવામાં આવી હતી. જામનગરની નીલકમલ સોસાયટીમાં જુંગી વિરાજ જાતર નોરતામાં પહેલા દિવસે ભારે ભક્તોની ભીડ જોવા મળી હતી. મહાપ્રસાદ સાથે ભક્તિભાવ ભરેલું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. ચારણ સમાજ દ્વારા આયોજિત જાતર ઉજવણીની કરવામાં આવી. ગામ અને શહેરના લોકોને ભવ્ય તહેવારનું ઉજવણી મળી હતી. જામનગરમાં મહાપ્રસાદ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ચારણ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. જામનગરની નીલકમલ સોસાયટીમાં રવિવારના દિવસે ભક્તોના ઉમટો તો ડઢાવ મહાપ્રસાદ સાથે ભક્તિભાવ ભરેલું વાતાવરણ સર્જાયું હતું. ચારણ સમાજ દ્વારા જાતરની ઉજવણી કરવામાં આવી હતી. ગામ અને શહેરના લોકોને ભવ્ય તહેવારનું આયોજન કરવા મળ્યું હતું. જામનગરમાં ચારણ સમાજ દ્વારા જાતર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરની નીલકમલ સોસાયટીમાં જાતરનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરમાં નીલકમલ સોસાયટીમાં જુંગીવરા જાતરનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરની નીલકમલ સોસાયટી ખાતે આવેલ જંગીવરા મંદિરે દર વર્ષની જેમ પણ આ વર્ષે પણ નોરતાના પહેલા રવિવારે વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. શહેર તેમજ આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દર્શન માટે લાહો લીધો હતો. સમાજના જામનગર દ્વારા આયોજિત આ જાતરમાં ભક્તો માટે મહાપ્રસાદની પણ સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર સ્થળ પર પૂજા પાઠ અને ભક્તિભાવનો માહોલ વાતાવરણ જોવા મળ્યું હતું. જામનગરની નીલકમલ સોસાયટીમાં જંગીવાળા જાતર યોજવામાં આવી હતી. નોરતાના પહેલા દિવસે રવિવારે ભક્તોનો ઉમટી પડ્યા હતા. ડઢાવ મહાપ્રસાદ સાથે ભક્તિભાવ ભરેલું વાતાવરણ જોવા મળ્યું હતું. ચારણ સમાજ દ્વારા આ જાતર ઉજવણી કરવામાં આવી હતી.
હું નિલેશ ગઢવી. અમે ચારણ સમાજ દ્વારા ખોડિયાર કોલોની નીલકમલ સોસાયટી પાછળ આશાપુરા સોસાયટીમાં વાછરા દાદાના મંદિરે દર વર્ષની જેમ નોરતામાં પ્રથમ રવિવારે જુંગીવારા વાછરાબાની જાતરનું આયોજન કરીએ છીએ, જેમાં સર્વપ્રથમ સવારે અમે ધ્વજારોહણ કરીએ છીએ. ત્યારબાદ અમારો પરંપરાગત ચારણી મણિયારો રાસ ને એનું આયોજન કરવામાં આવે છે, જે પુરુષો દ્વારા રમવામાં આવે છે. ત્યારબાદ મહિલાઓ દ્વારા ચારણી પરંપરાગત દેવીયાણ રાસ રમવામાં આવે છે. ત્યારબાદ અમે બપોરે પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને બધા પ્રસાદી બપોરે બધા ભેગા મળીને પ્રસાદી ગ્રહણ કરીએ છીએ. ત્યારબાદ અહીંયા જુંગીવારાના મંદિરે છેલ્લે અંતિમ તબક્કામાં જ્યારે બધા ભુવાઓ દ્વારા ધૂણી અને આ જાતરનું સમાપન કરવામાં આવે છે. જુંગીવારા વાછરાભાઈની જય.
હું નિલેશ ગઢવી. અમે ચારણ સમાજ દ્વારા ખોડિયાર કોલોની નીલકમલ સોસાયટી પાછળ આશાપુરા સોસાયટીમાં વાછરા દાદાના મંદિરે દર વર્ષની જેમ નોરતામાં પ્રથમ રવિવારે જુંગી.